પોલીસ શહીદ સંભારના દિવસે છે આ દિવસે દેશની સુરક્ષા શાંતિ અને કાયદા માટે પોતાને શહાદત અને પ્રાણ ન્યોછાવર કરનાર વીર શહીદોને યાદ કરવાનો દિવસે છે આ વર્ષે દેશના અલગ અલગ રાજ્યોમાં એકસો એકાનું પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ દેશ માટે ફરજ બજાવતા પોતાનું સર્વોચ્ચ બલિદાન આપ્યું છે તેમાં ગુજરાત પોલીસના ત્રણ જામબાજ સાથીઓ બી સામેલ છે આપણે સૌ આજે વીર શહીદોને અને તેમના પરિવારને સલામ કરીએ છીએ રાષ્ટ્ર અને આપણું રાજ્ય તેમના હંમેશા ઋણી રહેશે આ અને રાજ્યના સૌ નાગરિકો વતી હું આ એકસોને

ઓગણસાઠમાં સ્પ્રિંગ ખાતે ચાઇનીઝ ફોર્સ દ્વારા આપણે સી આરપીએફના દસ જવાનોના પેટ્રોલિંગ દરમિયાન શહીદ કરવામાં આવેલા હતા એને જ યાદ અમે આ દિવસ અમે લોકો ઉજવીએ છીએ અને સાત સમગ્ર જો ભારતીય પોલીસ ઓર અમારા પેરામિલિટરી ફોર્સેસના જેટલા બી જવાનો અને અધિકારીઓ શહાદત શહાદતરી છે એના અમે યાદ કરીએ છીએ એના શ્રદ્ધાંજલિ આપીએ છીએ સાથ એના પરિવારજનો સાથે અમે લોકો બધા ઊભા છીએ એવા અમે એક મેસેજ પણ આપીએ છીએ અને સાથો સાથ એની શહાદતથી અમે એક પ્રેરણા પણ લઈએ છીએ કે આપણી પ્રજાના સેવામાં રાજ્યના સેવામાં અને દેશ સેવામાં ભારતીય પોલીસ કોઈ કસર બાકી રાખશે નહીં અને આ જ રીતે જો એ આપણા ગુજરાત રાજ્યમાંથી બી ત્રણ અમારા જવાનો અને અધિકારીઓ શહીદ થયા છે જોઈએ એના પરિવાર સાથે બસ સુરત શહેર પોલીસ સાથે છે જોઈએ આજે સુરત શહેર પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે અમારા જો પોલીસ સંભાળના દિવસ પરેડ હોય છે આમાં માનની ઉપમુખ્યમંત્રી શ્રી હરભાઈ સ્વામી સાહેબ હાજર રહેલ અને શ્રદ્ધાંજલિ આપી અમારા શહીદોના અને આજના દિવસ એક એવા દિવસ હોય છે કે અમે લોકો મક્કમતા સાથે જો આ નિર્ણય પણ લઈએ છીએ કે અમારા ભારતીય સંવિધાન અમારા લોકો એના રક્ષા કરવા માટે જોઈએ અમે લોકો કોઈ કસર બાકી નહીં રાખીશ જોઈએ અને એક સાથે મળીને પૂરી સમગ્ર જો ભારતના રાજના અલગ અલગ રાજ્યોના પોલીસ છે અમારી અર્થ લશ્કરી બળોના પોલીસ છે જો અમે સહયોગ કરતી રહે છે જોઈએ એના એકબીજા સાથે સારા સંકલન રાખીને જોઈએ જો આંતરિક સુરક્ષા છે એના અમે લોકો મજબૂત કરતા રહીશ